સંચાલકો નોટિસને ઘોળીને પી જતા હતા. સ્ટોર્મ ડ્રેનેજમાં દૂષિત પાણી છોડતી પાંત્રીસ તપેલા ડાઇંગ સીલ. ફરિયાદોનો મારો થતાં લિંબાયત ઝોન આખરે જાગ્યો. લિંબાયતમાં વર્ષોથી ગેરકાયદે ધમધમતા તપેલા ડાઇંગ યુનિટો સામે મોટા પાયે ફરિયાદો મળતા હવે લિંબાયત ઝોને મંગલા પાર્ક સોસાયટીની એસકે નગર મળી કુલ પાંત્રીસ યુનિટ સીલ કર્યા હતા. તપેલા ડાઇંગ કેમિકલયુક્ત પાણી સીધું ડ્રેનેજ ખાડીમાં ઠલવાતું હોય જાહેર આરોગ્ય તેમજ પર્યાવરણને નુકસાન થતું હતું. તાજેતરમાં જ ખાડીપુર ફરી વળતા લિંબાયતના રહીશોને કાળા પાણીની સજા જેવી સ્થિતિ બની હતી. લિંબાયત અને ડુંભાલ વિસ્તારની મહાપ્રભુનગર, ગોવિંદનગર, મંગલા પાર્ક, એસકે નગર તથા રતનજીનગરમાં ચાલતા ગેરકાયદે તપેલા ડાઇંગ પ્રિન્ટિંગ યુનિટોમાં કેમિકલયુક્ત પાણી ટ્રીટ કર્યા વગર જ સ્ટોર્મ ડ્રેનેજમાં છોડતા હતા. આવા યુનિટોને અગાઉ મૌખિક સૂચના, નોટિસો આપી હોવા છતાં કોઈ સુધારો થયો ન હતો, જેથી મંગલા પાર્કના એકવીસ અને એસકે નગરના ચૌદ મળી પાંત્રીસ યુનિટો સીલ કરી દીધા હતા.